તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા કચ્છ પ્રદેશના લક્ષ્મીબાઈનું આખ્યાન સાંભળીશું. કચ્છ પ્રદેશ એટલે સત્સંગનો બહોળો વિસ્તાર અને ઘણા બધા ભક્તો, ઘણા બધા સાંખ્યોગી બહેનો. આજે પણ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કચ્છ પ્રદેશમાં સાંખ્યોગી બહેનોનું પ્રમાણ ખૂબ વધારે છે. આવા કચ્છ પ્રદેશમાં જે લક્ષ્મીબાઈ નામના ખૂબ સારા એવા હરિભક્ત થઈ ગયા છે, નારી રત્નોમાંના એક એવા, એમનું આખ્યાન સાંભળીશું. વાલા હરિભક્તો, જેમને પ્રભુ વાલા લાગે છે એમને સંસાર ખારો લાગે છે. પછી એને પોતાના માતા પિતા, પુત્ર આદિ કરતા પ્રભુમાં વધારે હેત લાગે છે, પ્રભુમાં ભક્તિ પ્રીતિ વધારે રહે છે. તો ચલો આવા એક કચ્છ પ્રદેશના લક્ષ્મીબાઈનું આખ્યાન સાંભળીએ. માના વાત્સલ્ય ભાવથી બાળકનું મન બંધાઈ જતા સૃષ્ટિ પરના તેના અવતરણના કાર્યનો હેતુ જ તે વિસરી જાય છે. પછી તે ઝૂંપડામાં હોય કે મહેલમાં, જે કંઈ સંજોગોમાં હોય ત્યાં પણ તે સાનુકૂળ થઈ જીવન પંથ આગળ વધારે છે. તેમ શ્રીહરિના સંબંધમાં જોડાયેલ ભક્ત પણ પોતાના જીવનનો પથ મુકરર કરી શ્રીહરિના સાનિધ્યમાં અર્પણ કરી સ્નેહપાશથી બંધાઈ જાય છે. એક વખત શ્રીજી મહારાજ વિચરણ કરતા કચ્છ ધરા પર પધાર્યા. ભુજના ભગવાનજી સુતારને ઘરે ઉતર્યા. મહારાજ જ્યારે પણ કચ્છમાં પધારતા ત્યારે મોટે ભાગે હિરજીભાઈ સુતારને ત્યાં ઉતારો કરતા. કોઈક વાર ગંગારામ જેઠી કે ગંગારામ મલને ત્યાં ઉતારો કરતા. આજે મહારાજે ભગવાનજીભાઈ પર કૃપા કરી. શ્રી હરિ પધાર્યાની વાત સાંભળી કચ્છમાં હટાણું કરવા ગામે ગામથી આવેલા ભક્તો બધા કામેલી મહારાજના દર્શને આવવા લાગ્યા. ભગવાનજીભાઈના બહેન લક્ષ્મીબાઈ પણ મહારાજના દર્શને આવ્યા. મહારાજ તો પ્યાસી જીવાત્માઓ પર કૃપા વરસાવતા. સવારથી ઉઠી રાત્રિના પોઢે ત્યાં સુધી સતત કાર્યમાં ઓતપ્રોત થતા અને પુષ્પ પર ભ્રમર ભ્રમતા રહે તેમ ભક્તો પણ મહારાજમાંથી ઓળ ગોળ થઈ ફર્યા કરી. શ્રી હરિ ભગવાનજીભાઈના ઘેર ઉગમણી બારે પૂજા કરવાની ઓરડી છે ત્યાં વિરાજમાન થયા. સાથે ભક્ત સમુદાયની સભા બેઠી છે. તે વેળા લક્ષ્મીબાઈ પણ બાયુની સભામાં બેઠા હતા. તેને મહારાજની મૂર્તિમાં એવું તો આકર્ષણ લાગ્યું કે તેની નજર મહારાજના વદન પરથી ખસે જ નહીં. સમાધિનિષ્ઠ મુનિની જેમ તે સઘળા લોકથી પર થઈને ધ્યાનસ્થ થઈ ગયા. ચિત્તના તમામ વિચારો વિરામ પામી ગયા. પ્રત્યેક ક્રિયાની સ્મૃતિ વિસરાઈ ગઈ. બસ હરિની ભાવ સમાધિમાં તે ખૂપી ગયા. તેમણે પોતાના 9 માસના બાળકની પણ સ્મૃતિ રહી નહીં. ક્ષણભર પણ તેને મહારાજના દર્શનથી વેગળા થવું ગમતું ન હતું. એમણે તો તેના બાળકને ઘરમાં જ સુવાડેલ અને સભામાં આવી બેઠેલા.
નાનકડું બાળક ભૂખ્યું થતા જાગીને રોવા લાગ્યું. તેને બોલતા આવડે ખરું કે ચાલી પણ શકે નહીં. તેની મા પાસે કેમ આવે? તેથી કુદરતી મળેલ ઉપાયે તે રડવા લાગ્યો. અંદરના ઓરડામાંથી બાળક રડવાનો અવાજ સાંભળતા જ મહારાજે કહ્યું, આ કોનો છોકરો રડે છે? સભામાં બેઠેલા લક્ષ્મીબાઈ બોલ્યા કે હે મહારાજ, એ તો મારો છોકરો છે. એટલું કહી તે પાછા મૂર્તિમાં સ્થિર થઈ ગયા. ફરી શ્રીહરિએ બાળક રડવાનો અવાજ સાંભળતા ટકોર કરી, લક્ષ્મીબાઈ, તમે જાઓ તો ખરા, તમારા બાળકની સંભાળ તો લો, એમને છાનો રાખ્યા પછી સભામાં બેસો. શ્રીહરિની આજ્ઞાથી લક્ષ્મીબાઈ ઉઠીને ઓરડામાં આવ્યા. ત્યાં જતા બાળક પર પોતાનું ચિત્ત ન ચોંટ્યું. જાણે દશે ઇન્દ્રિયો અને 11મા મનની વૃત્તિ મહારાજમાં એકાગ્ર થઈ ચોંટી ગઈ હતી. એટલે બાળક પર થોડી નજર ઠેરવી પારણાને હિંચોળીને તે પાછા સભામાં આવી બેસી ગયા. થોડી વાર શાંત થઈ બાળક પાછું રડવા લાગ્યું. ફરી શ્રી હરિએ કહ્યું, હે લક્ષ્મીબાઈ, તમારો છોકરો ભૂખ્યો થયો હશે, તેનું પેટ ભરાવીને પછી સભામાં બેસો ને. ફરી લક્ષ્મીબાઈ સભામાંથી ઉઠ્યા, બાળક પાસે આવ્યા અને અંતરથી ક્રોધિત બની બાળકને તેડતા બોલ્યા કે તું ક્યાં ભવનો વેરી વીર લેવા આવ્યો છે? અત્યારે જ તને રડવાનું સૂઝ્યું? આવું જીવન સુધારવાનો વારો ક્યારે મળશે? તું મારો દીકરો થઈ આવ્યો છે કે પાલવનો વેરી દુશ્મન? તેમ બબડતા તેણે ફરી ઘોડિયામાં નાખી થોડી વાર હિંચોળ્યું અને કહ્યું, એમ જો ધવરાવા બેસો તો થોડો સમય પણ શ્રીહરિથી જુદાઈ થાય એ મને પસંદ નથી. એટલે થોડું પાણી પાઈ પાછું છોકરું પારણામાં મેલી કપડું ઓઢાડીને સભામાં આવ્યા અને પાછા એ બેઠા. ભૂખના દુઃખથી થાકેલું બાળક પાણી મળતા થોડી વારે નિંદ્રાધીન થયું. શ્રીહરિએ સભામાં આવી બેઠેલા લક્ષ્મીબાઈને કહ્યું, લક્ષ્મીબાઈ, તમારા બાળકને શું થયું છે? હમણાં તો રડતો હતો, આમ એકાએક શાંત કેમ થઈ ગયું? મહારાજ, એ તો સૂઈ ગયું, લક્ષ્મીબાઈએ કહ્યું. જવાબ સાંભળી શ્રીહરિ એની કરુણામૂર્તિનું ચિત્ત ડખોળાઈ ગયું. બાળક પ્રત્યે મમતા ઉભરાવાથી તે બોલ્યા, એમ બાળક ભૂખ્યું કદી ન ઊંઘે, નક્કી તેને કંઈક થઈ ગયું લાગે છે. એમ કહીને તે સભામાંથી ઉઠીને પોતે બાળક પાસે આવી ઊભા અને માથે ઢાંકેલું કપડું દૂર કરી જોયું અને બોલ્યા, તે અલી, આ તારું છોકરું તો મરી ગયું લાગે છે. એમ કહી બાળકને એક નજરે જોતા બોલ્યા, એમ કંઈ મરે તેવું નથી, પણ તે ભૂખથી બેભાન થઈ ગયું છે.
એમ કહેતા તે વાત્સલ્ય ભાવથી ત્યાં ભોય પર બેસી બાળકને ઘોડિયામાંથી બહાર કાઢી પોતાના ખોળામાં લઈને લક્ષ્મીબાઈને કહ્યું, લક્ષ્મીબાઈ, આને જમવાનું કંઈક હોય તો લઈ આવો. લક્ષ્મીબાઈ તરત જ રસોડામાં ગયા. ત્યાં રાત્રિની પડેલી ખીચડી એક વાટકામાં નાખી, તેમાં થોડું દૂધ નાખી તે લઈને ઉતાવળે આવી મહારાજને આપ્યું. શ્રી હરિએ સ્વયં તે વાટકામાં પોતાના હાથે દૂધ અને ખીચડી ચોળીને એક રસ કરી સ્વહસ્તે જ બાળકને પ્રવાહી પાયું. જેમ જેમ બાળક પીતું ગયું તેમ તેમ પેટમાં પોષણ મળતા તેને બળ મળ્યું ને થોડી વારમાં મહારાજના ખોળામાં આંખો ખોલી તે ઘૂઘવાટા કરતું રમવા લાગ્યું. મહારાજે થોડી વાર તેને મોઢામાં પાણીને ટોયું અને પાણી આ રીતે પીવરાવ્યું. જેમ જેમ બાળકને પોષણ મળ્યું કે તેના મુખ કમળ પર આનંદ પ્રગટતો ગયો. શ્રીહરિના મુખ કમળ પર તેની નજર રમવા લાગી. તેના કુમળા હાથે મહારાજના કપડા સાથે ગેલ કરવા લાગ્યો, એટલે કે રમત કરવા માંડ્યા અને નાનકડા પગથી મહારાજનો ખોળો ખૂંદવા લાગ્યો. મહારાજે તેના કોમળ હાસ્ય સામે હાસ્ય મેળવતા કહ્યું કે લક્ષ્મીબાઈ, આ છોકરાને કેવળ ભૂખનો મંદવાડ છે. લક્ષ્મીબાઈ, તમે તો એની માં છો, હવે તેની ખાધા પીધાની બરાબર સંભાળ લેજો, નહીં તો આ બાળક ભૂખ્યો જ મરી જશે. અને હા, આનું નામ તે કંઈ પાડ્યું છે કે નહીં? ત્યારે લક્ષ્મીબાઈ બોલ્યા કે ના મહારાજ, હજુ તો તેને અમે ઝીણિયો કહીને બોલાવીએ છીએ, એ ક્યાં સમજણો થયો છે? પ્રભુ બોલ્યા કે તો લક્ષ્મીબાઈ, તો એનું નામ કાનુડો પાડજે, તે બહુ નટખટ અને મોજીલો થશે. એમ કહી હસતો રમતો છોકરો મહારાજે માના ખોળામાં મેલી પોતે થાળ જમવા બેસી ગયા. હે વાલા ભક્તો, લક્ષ્મીબાઈ તો ખૂબ સરસ મહારાજના ભક્ત હતા, પણ આ બાળકના પણ પૂર્વજન્મના કેવા મોટા ભાગ્ય હશે કે જેમને પોતાના ઈષ્ટદેવ એટલે કે આપણા સૌ કોઈના સર્વોપરી પ્રગટ પુરુષોત્તમ નારાયણ સ્વામિનારાયણ ભગવાનના સ્વહસ્તે ખાવા મળ્યું, એટલે કે પ્રસાદ મળ્યો અને એના ખોળામાં રમવા પણ મળ્યું અને સાથે સાથે પ્રભુએ પાણી પણ પીવરાવ્યું. કેવા મોટા પૂર્વના પુણ્ય પ્રગટ થયા હશે અને કેવો એ જીવાત્મા ભાગ્યશાળી હશે કે જેને પ્રભુ સાથે આટલી સમય વિતાવવા મળ્યો, એના ખોળામાં પણ રમવા મળ્યો. તો હે વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને આ કચ્છ પ્રદેશના લક્ષ્મીબાઈનું આખ્યાન? જો આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ આપણા આ સ્વામિનારાયણ સંપ્રદાયના દિવ્ય નારી રત્ન ભક્તોના ખૂબ દિવ્ય એવા આખ્યાનો સાંભળે અને ભાવથી ખૂબ દિવ્ય અને ભક્તિમય વાતાવરણ ઘરમાં પ્રગટ કરે. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ સંકલ્પ કરીએ કે આપણે હાલતા, ચાલતા, ઉઠતા, બેસતા swaminarayan swaminarayan મહામંત્રનો જપ કરીએ અને ખૂબ સરસ દિવ્ય એવું ભક્તિમય જીવન જીવીએ. તો ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન સાથે. ત્યાં સુધી વાલા હરિભક્તો બધાની ભાવથી જય સ્વામિનારાયણ.